મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ રૂલ્સ 2011 હતો. એ વખતે મ્યુનિસિપલ શબ્દ વપરાતો હતો, એટલે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને તેના ઘન કચરાનું વ્યવસ્થાપન કરવા માટે hanjer biotech નામની એક કંપનીને આ કામ સોંપેલું. પરંતુ hanjer biotech કંપની આ ઘન કચરાનું પ્રોસેસ બરાબર કરતી ન હતી. ખુલ્લામાં કચરો બાળતી હતી અને એ કચરા ઉપર જે પાણી પડે, પાણી આજુબાજુના તળાવોમાં અને ખેતરોમાં જતું હતું. એટલે 5 ગામના સરપંચોએ વારંવાર કોર્પોરેશનને રજૂઆત કરી. છેલ્લે એમણે પર્યાવરણ મિત્રને રજૂઆત કરી. નાકરાવાડી, પીપળિયા, નાગલપર, હડમતિયા, ખીજડીયા, રાજગઢના સરપંચોએ પર્યાવરણ મિત્રને રજૂઆત કરી કે અમારું કોઈ સાંભળતું નથી. એટલે એ લોકોની રજૂઆતને આધારે પર્યાવરણ મિત્રએ પણ ગુજરાત સરકારને, કોર્પોરેશનને રજૂઆતો કરી, પરિણામ ના મળ્યું. એટલે પર્યાવરણ મિત્ર સંસ્થા જાહેર હિતની અરજી લઈને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં અરજી કરી અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે 20/12/2013, એ લગભગ 11 વર્ષ પહેલાં બહુ સરસ ચુકાદો આપ્યો. એમણે સ્વીકાર્યું કે આ કંપની કંઈ કામ કરતી નથી અને નુકસાન થયું છે. એટલે એમણે પર્યાવરણ મિત્ર સંસ્થાને પણ 1 લાખનું વળતર આપ્યું, એમ કહીને કે અરજદાર સંસ્થાએ આ શહેરને સ્વચ્છ કરવા માટે જે જહેમત ઉઠાવી છે એટલા માટે 25,000 પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, 25,000 કેન્દ્ર પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, 25,000 rajkot મ્યુનિસિપલ corporation અને 25,000 hanjer biotech, એમ લાખ રૂપિયા પર્યાવરણ મિત્રને આપે. અલબત્ત પર્યાવરણ મિત્રએ એ પૈસામાંથી જાગૃતિ કાર્યક્રમો કર્યા, જેમ કે આજે પણ મેં plastic નો જે કાર્યક્રમ કર્યો એ જાગૃતિ કાર્યક્રમ છે. એ સિવાય એનજીટીએ ચુકાદો આપ્યો કે 25 લાખ રૂપિયાનું વળતર આ આજુબાજુના 5 ગામોને જે નુકસાન થયું છે એનો અભ્યાસ કરીને આપવામાં આવે. એટલે એ રકમ hanjer બાયોટેકે rajkot કમિશનરને જમા કરાવી, પરંતુ rajkot કોર્પોરેશનના કહેવાથી hanjer biotech supreme કોર્ટમાં ગઈ અને supreme કોર્ટે 11 વર્ષના અંતે 7મી મેના રોજ ચુકાદો આપ્યો, સોરી 7મી હમણાં તાજેતરમાં સરસ ચુકાદો આપ્યો. એમણે એમ કહ્યું કે એનજીટીનું જજમેન્ટ એ વાજબી છે, એને બહાલી આપીએ છીએ અને તાત્કાલિક અસરથી આ 25 લાખ રૂપિયા કમિશનરે એ મેં ગણાવ્યા એ 5 ગામોને ચૂકવી આપવા. એટલે હવે પર્યાવરણ મિત્ર rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને વિનંતી કરવાનું છે કે supreme court ના જજમેન્ટને આધારે તમે આ 5 ગામમાં જ્યાં જ્યાં નુકસાની થઈ છે, જે અમે પિટિશનમાં બતાવી હતી, એનો અભ્યાસ કરીને જલ્દીમાં જલ્દી આનું વળતર મળે. અમે તેમ પણ કહેવાના છીએ કે 25 લાખ એ વખતે જમા થયા એટલે એનું વ્યાજ પણ વધ્યું, એટલે વ્યાજની રકમ સાથે ઉમેરીને અને તમે પોતે પણ થોડા પૈસા ઉમેરો, કારણ કે તમે ચૂકવ્યા નહીં 11 વર્ષ સુધી, એટલે નુકસાની વધી છે. એટલે 25 લાખનું રકમ, વ્યાજ અને અત્યારે જે નુકસાની થઈ એનો અભ્યાસ કાઢીને આ ખેડૂતોને ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે. પણ supreme court નો ચુકાદો બહુ જ સરસ છે. એ માત્ર ગુજરાતને કે rajkot ને અસર કરતા નથી, આખા દેશને અસર કરતા છે. એટલે જે સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાનની વાત કરીએ છીએ, પણ જે કામ થતું નથી એ કદાચ આ ચુકાદાના આધારે આખા દેશમાં આનું કામ થશે, કારણ કે એણે જે બહાલી આપી એનજીટીના ચુકાદાની બહુ સરસ વિગત છે. હું તમને બધાને વોટ્સઅપથી શેર કરીશ, કારણ કે કોપી નથી કરાવી કાગળ બચાવવાના પર્પઝથી. પણ આ પ્રેસ not જે હું આપવાનો છું નિવેદન, એની અંદર વિગતો આપેલી છે. આપને કંઈ સવાલ હોય તો કરો.
મહેશભાઈ, આપે આજે સરસ વાત કરી supreme court ની ને આ પર્યાવરણ મિત્ર જ્યારે રજૂઆત કરી, તો હવે જ્યારે આપણી ફેવરમાં ચુકાદો આપ્યો ત્યારે એક એ પણ તમારે હવે supreme court માં રજૂઆત કરવી જોઈએ કે ભાઈ, આ દર વખતે દરેક સરકારી સંસ્થામાં corporation હોય કે રાજ્ય સરકારનું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જ્યારે જ્યારે આવા કેસ બને છે ત્યારે સરકાર ઉપર બોજો નાખે છે. પણ એક તમારા તરફથી એવી ફરિયાદ થવી જોઈએ કે આ કેસ ક્લિયર જ હતો 11 વર્ષ પહેલાં, તો જે તે સમયના અધિકારીઓના વ્યક્તિગત પગારમાંથી આ દંડ વસૂલ કરે તો શું થાય, બીજો અધિકારી આ કરતા અચકાય. આ તો શું સરકારમાં એવું હોય સાહેબ કે અધિકારીને એમ કે અમે તો બદલી જવાના છીએ, ભલે ને કેસ ચાલે લાંબો.
એટલે કિશોરભાઈ, તમારી વાત સંમત પાલે, આ વિષય બદલાઈ જશે, પણ તાજેતરમાં ગુજરાતની હાઈકોર્ટે એવો એક ચુકાદો આપ્યો દ્વારકાના કેસમાં, ગઢી ડિટર્જન્ટમાં, અને એમણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને દંડ ફટકાર્યો છે અને એમ કહ્યું છે કે ચેરમેન પોતે તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ પાસેથી વસૂલ કરવા પડે.
હા, એટલા માટે આ કેસ.
એટલે એ વાત સાચી કે અલ્ટિમેટલી આ પૈસા તો પ્રજાના થયા, આ 25 લાખનું વળતર જે ગયું એ તો પ્રજાના પૈસા થયા.
હા, અધિકારીની માન
પણ એ વાત બહુ જ સાચી છે કે હવે લોકોએ પણ જાગવું પડે. અમારી રજૂઆત એવી પણ હવે અમે કરીશું ભવિષ્યમાં કે ભાઈ આ તો પ્રજાના પૈસેથી જ પ્રજાને મળે છે પાછા, જે તે અધિકારીઓની બેદરકારીથી એ થવું જોઈએ.
એ તો ગુનાહિત બેદરકારી છે.
જોકે અહીંયા તો hanjer બાયોટેકના પૈસા હતા, hanjer બાયોટેકે 25 લાખ જમા કરાવવા પડેલા, એટલે અહીંયા પ્રજાના પૈસા નહોતા.
પણ મહેશભાઈ, આમાં તો 2013ની આ વાત હતી, આજે 2024 છે, આટલા વર્ષો વીતી ગયા, એના પછી તો શું શું નુકસાન થયું હશે. એટલે hanjer બાયોટેકના ફંક્શનિંગ ઉપર કોઈ સ્ટે માંગેલો અથવા આપ્યો ખરો?
hanjer biotech નાદારી જાહેર કરી, અને નીકળી ગઈ અને બીજી એક સંસ્થાને કામ સોંપ્યું છે કોર્પોરેશને, એટલે એ બધાની મિલીભગત હતી, ચોક્કસ મિલીભગત હતી, એટલે એ નીકળી ગઈ છે અને બીજી સંસ્થાને કામ સોંપ્યું છે. પણ હજુ એ કામ સંતોષકારક નથી, એટલે અમે મોનિટરિંગ કરી રહ્યા છીએ અને ફર્ધર સરકારમાં રજૂઆત કરીશું કે ભાઈ, આ કેસ તો પતી ગયો, પણ હવે જે અત્યારે કામ ચાલી રહ્યું છે એ પણ બરાબર નથી.
એટલે અત્યારે તમે ગયા હશો અને જોયું, અત્યારે શું ગ્રાઉન્ડ સિચ્યુએશન છે?
અત્યારે પહેલાં કરતાં થોડું સારી સ્થિતિ છે, કારણ કે આ ચુકાદો આવ્યો, કેસ ચાલતો હતો એટલે. પણ તો પણ પ્રશાંતભાઈ, મુદ્દો એવો છે કે જે જનરલ આખા ગુજરાતમાં બની રહ્યું છે ત્યાં રાજકોટમાંય છે. ડોર ટુ ડોર કલેક્શનમાં સેગ્રિગેશન થતું નથી અને એટલે બધો જ કચરો ડમ્પ થાય છે, જેમાં plastic નો કચરો પણ આવી ગયો. એટલે એ સરકારે હવે કરવું પડે કે ભાઈ, સેગ્રિગેશનને બહુ રોકેટ સાયન્સ નથી. તમે આટલા ઘરે ઘરે બધું પહોંચાડી દો છો, તો સેગ્રિગેશન માટેનું જો તમે સોસાયટીઓને જવાબદારી સોંપો કે તમે સેગ્રિગેશન નહીં કરી આપો તો અમે તમારો કચરો નહીં ઉઠાવીએ, તો કચરાની સાઇઝ પણ ઘટી જશે. કારણ કે અત્યારે 5 વેસ્ટ મેનેજમેન્ટના રૂલ્સ છે. ડેબ્રિજ એક્ટ એટલે કન્સ્ટ્રક્શન વેસ્ટ જે ચાલી રહ્યો છે એનું પણ જુદું કરો, એ પણ સરકાર અત્યારે નિષ્ક્રિય છે. કાયદો બની ગયો પણ કામ ચાલતું નથી. plastic નો કચરા માટેનું જુદું છે કામકાજ, ઇલેક્ટ્રોનિક વેસ્ટનું જુદું છે. આ બધા પાંચે પાંચ જાતના કચરા ભેગા થાય છે એટલે પહાડ બની જાય છે, બરાબર? પણ જો સરકાર દાનત રાખે અને એનું વિઝન ક્લિયર કરીને પાંચે પાંચ કાયદાઓનું અમલીકરણ બરાબર કરે, તો મને લાગે છે કે આ વારંવાર અમારી જેવી સ્વયંસેવી સંસ્થાઓએ કોર્ટમાં ના જવું પડે. અને જે રીતે court આટલા 11 11 વર્ષે ચુકાદો આપ્યો, એટલે એવું ને, એટલે તમારી વાત સાચી છે કે આ થવું જોઈએ
તો આ 25 લાખ ઓલરેડી સરકાર પાસે જમા જ છે,
છે. એ જ વખતે hanjer બાયોટેકે ના પાડેલી કે અમે supreme કોર્ટમાં જઈએ છીએ, એટલે supreme કોર્ટમાં સ્ટે માગેલો. supreme કોર્ટે ના પાડી. supreme કોર્ટે એમ કહ્યું કે પહેલાં 25 લાખ જમા કરાવો, પછી અમે કેસ દાખલ કરીએ. એટલે એ 25 લાખ જમા થયેલા છે, એટલા માટે અમે માગણી કરીએ છીએ કે 25 લાખના વળતર સાથેની રકમ તમે ચૂકવો. અને એટલું જ નહીં, અત્યારે જે નુકસાની છે એનો નવેસરથી અભ્યાસ કરો અને વધારાની રકમ પણ corporation ચૂકવવી જોઈએ. અમારી રજૂઆત અમે આવતા અઠવાડિયે કમિશનરને મળીને કરવાના છીએ.
પણ કમિશનરે કેટલા સમયમાં ચૂકવવું એવું કંઈ?
તાત્કાલિક અસરથી કહ્યું છે એટલે કરવું પડશે એમને, કારણ કે supreme કોર્ટનો ચુકાદો છે એટલે.
ઓકે, એટલે 5 ગામની ગ્રામ પંચાયતને આ પૈસા જશે?
હા, કારણ કે એ વખતે એ જે એનજીટીમાં મેં મૂક્યું એમાં નુકસાની કઈ કઈ જગ્યાએ થઈ છે એ બધું વિવરણ કરેલું અને એને આધારે એનજીટીએ 25 લાખનું કહ્યું હતું. એટલે એ વખતની પ્રમાણે 25 લાખનું નુકસાન હતું એટલે એનજીટીએ કહેલું, પણ આજે તો વધી જાય, કારણ કે એન્વાયરમેન્ટલ પ્રશાંતભાઈ, તમારી વાત સાચી, એ વખતે જો એન્વાયરમેન્ટલ રિસ્ટોરેશન થયું હોત 25 લાખથી, પણ એ નહોતું થયું.
ના, એટલે હું એટલે પૂછું છું કે
એટલે હવે જ્યારે 11 વર્ષના અંતે થાય તો એ નુકસાનની રકમ પણ વધી જાય છે, નુકસાન પણ વધારે થાય છે.
ના, એટલે હું order માં, એટલે હું એટલે પૂછું છું કે આ વળતર ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં જેને નુકસાન થયું એને મળશે કે ગ્રામ પંચાયતને મળશે?
ના, પંચાયતોને મળશે, પંચાયતોને મળશે, પંચાયતોને મળશે, કારણ કે 5 ગામના સરપંચોની રજૂઆત હતી.
પંચાયત. અચ્છા, પણ કઈ પંચાયતને કેટલા મળશે એ કમિશનર કે ડિસાઇડ?
હા, એ નથી, એ હવે કલેક્ટર, એ કમિશનરે નક્કી કરવાનું છે. હા, એ જે 5 ગામો જે છે, નાકરાવાડી, પીપળિયા, નાગલપર, હડમતિયા, ખીજડીયા અને રાજગઢ.
પણ હવે કમિશનર
શરૂઆતમાં તો કમિશનરે એવું કહેલું કે 500 મીટરની રેન્જમાં તો આ કોઈ ગામો આવતા જ નથી. સવાલ એ છે કે 500 મીટરનો નથી, આની અસર તો દૂરોગામી છે. અને પછી એનજીટીએ કહ્યું કે તમારી દલીલ માન્ય નથી અને આટલા ગામને નુકસાન થયું છે.
rmc અંડરમાં આવે છે આ પાંચે ગામ?
હા, rmc ના અંડરમાં આવે છે.
જી.
તો મહેશભાઈ, પ્રદૂષણની વાત થાય છે, પર્યાવરણની વાત થાય છે અને કચરાની પણ વાત થાય છે. amdavadમાં પણ સેમ પ્રકારની તકલીફ છે. જે કચરાનો પહાડ ઉપરથી હટાવવાની વાત છે પિરાણાથી, દરરોજની રાત્રે ત્યાં પણ આગ લગાવીને સેમ જે આ તકલીફ છે એવું કરવામાં આવે છે અને તેની આસપાસના લગભગ 7 કિલોમીટરની રેડિયસમાં આવતા ગામોને અત્યારે તકલીફ થઈ રહી છે, વિસ્તારોને તકલીફ થઈ રહી છે. સેમ ધુમાડાની ઇસ્યુ છે. આ ઉપરાંત બાજુમાં સાબરમતી નદી છે, તેનો પણ ઇસ્યુ લાંબા સમયથી ચાલી રહ્યો છે. અનેક વખત જે વાતો કરવામાં આવે છે પરંતુ પ્રદૂષણ ઓછું થતું નથી. તે મામલે કોઈ વિચાર કે એવું કંઈ ખરું?
હવે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે પીરાણા ડુંગર ઉપર પણ ચુકાદો આપ્યો હતો કે 2 વર્ષમાં તમારે ઉકેલ લાવવો, એટલે 18માં પતતી મુદત. તેમ છતાં એમણે એક્સટેન્શન માગ્યું અને અત્યારે આશા રાખીએ કે અડધો ડુંગર તો ઓછો થયો હશે. પણ મેં કહ્યું એમ, જો સેગ્રીગેશન કરે તો આ ડુંગર ના રહે. પણ તમારી વાત સાચી, ઘણી વખતે એની વોલ્યુમ ઘટાડવા માટે કૃત્રિમ આમ લગાડવામાં આવે છે, ખાસ કરીને દિવાળી ઉપર ફટાકડાના બહાને ધુમાડા કરી નાખવા એટલે વોલ્યુમ ઘટી જાય. પણ આ પ્રેક્ટિસ છે. અને સાબરમતીની પણ આપણે વાત કરી કે હમણાં તો સ્ટેટમેન્ટ થયું કે ગંગામાએ ખોળે લીધો છે, પણ સાબરમતીમાએ ખોળે નહોતા લીધા કે બીજા નંબરનું શહેર સાબરમતી નદી બની. તમે ત્યાંથી તો ગયા છે, તો કેમ બીજા નંબરની પ્રદૂષિત નદી છે ને હાઈકોર્ટે સુઓ મોટો લેવા પડ્યો? એટલે એ જે પોલિટિકલ સ્ટેટમેન્ટ થાય છે એનાથી લોકો જાગૃત નથી થતા. અને એટલા માટે તમે જુઓ કે જસ્ટિસ પારડીવાળાએ સાબરમતી રિવર પોલ્યુશનમાં સ્પષ્ટ કહ્યું, જ્યાં સુધી લોકજાગૃતિ નહીં આવે, લોક આંદોલન નહીં થાય, ચળવળ નહીં થાય, ત્યાં સુધી ચુકાદાનું પાલન નહીં થાય. અને એટલા માટે આનું કેમ્પેઇન થવું જોઈએ. એટલે પછી સાબરમતીના કેસમાં શું કર્યું કે રિવરફ્રન્ટે તમે સાયક્લોથોન કરી, અરે ભાઈ ત્યાં કરવાની જરૂર છે, જ્યાં કચરો થાય છે ગ્યાસપુર આગળ શાસ્ત્રી બ્રિજના છેડે, ત્યાં બતાવો તમે મહાઆરતી ત્યાં કરો. અમારા જતીનભાઈ બેઠા છે, જતીનભાઈએ મહાઆરતી એ શાસ્ત્રી બ્રિજના છેડે કરી તો પોલીસ પરમિશન ના આપી અને અટકાવ્યા એમને. જાગૃતિ તો ત્યાં લાવવાની છે કે ત્યાં યુવાનોને બતાવવાનું છે કે આ સાબરમતી રિવરફ્રન્ટ નહીં, અહીં જુઓ તમે આમ નદી ગંદી થઈ છે. એટલે ગંગાએ દત્તક લીધા, ખોળે લીધા, પણ જો સાબરમતી પણ ખોળે લે તો મને લાગે છે કામ થાય.